ફોરેસ્ટ વિભાગની ભરતીમાં સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરી રહેલા ઉમેદવારોએ ગઈકાલે વરસાદી માહોલ વચ્ચે આખી રાત કાઢી, ત્યારે આજે સવાર પડતા જ પોલીસ એક્શનમાં આવી ગઈ. વહેલી સવારે સૂતેલા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ સહિતનાની અટકાયતનો દોર બપોર સુધી ચાલુ રહ્યો. ગાંધીનગરના ઘચાર ગાર્ડનથી માંડી રામકથા મેદાન સહિતના અલગ અલગ સ્થળોએથી અંદાજે ત્રણસો જેટલા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે, જેને લઈને આપના નેતા પ્રવીણ રામે સરકાર પર પ્રહાર કર્યા.
હું એવું માનું છું કે સરકાર પીઠ પાછળ ઘા કરી રહી છે. સરકારે વિદ્યાર્થીઓને અટક કરવામાં જે સમય બગાડી રહી છે, જે પોતાની બુદ્ધિ બગાડી રહી છે, જે પોતાના શક્તિનો વ્યય કરી રહી છે, એના કરતા માર્ક્સને તાત્કાલિક ધોરણે કઈ રીતે જાહેર કરી શકાય એમની અંદર જો કદાચ એમણે એમની શક્તિનો વ્યય કર્યો હોત તો મને એવું લાગે છે કે આ આંદોલનનું સુખદ પરિણામ આવી ગયું હોત. પરંતુ સરકાર જો એવું ઈચ્છતી હોય કે અટક કરવાથી આંદોલનનો અંત આવી જશે તો એમની ભૂલ છે.
આજે પણ ગાંધીનગરમાં ઉમેદવારોએ ધરણા પ્રદર્શન ચાલુ રાખતા ગાંધીનગર પોલીસે તેઓની અટકાયત કરી લેવામાં આવી છે. પોતાની પડતર માંગણીઓને લઈને ઉમેદવારો મોટી સંખ્યામાં હાલમાં ગાંધીનગર સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે એકઠા થયા છે. Deepak Shrimali, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.